નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા તાલુકાના ક્ષત્રિય સમાજ સેવાના સહયોગથી વિનામૂલ્યે સર્વજ્ઞાતિ 151 જોડાઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન અલવા ખાતે રાખવામાં આવ્યું હતું. વડોદરા ભાજપના મહામંત્રી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા તરફથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 151 જેટલા નવયુગલો એ પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનની શરૂઆત કરશે અને આશીર્વાદ આપવા માટે વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશભાઈ પટેલ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી, પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુ મામા, વડોદરાના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા તેમજ ડેરીના ઉપપ્રમુખ જીપી સોલંકી, વડોદરા જિલ્લા કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાની ઉપસ્થિત રહ્યા હતા. આ નવયુગલોને રાધાકૃષ્ણની મૂર્તિ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં લાખોની સંખ્યામાં ભીડ જામી હતી. તેમજ રાજુભાઈના નિવાસસ્થાનેથી વરઘોડો અલવા ગામમાં ફેરવવામાં આવ્યો હતો અને નવયુગલોને ઘરવખરી સામાન, તિજોરી, બેડ, કિચનના નાના મોટા વાસણો સહિત કીટ આપવામાં આવી હતી અને રાજુભાઈએ નવદંપતીને લગ્ન જીવન શાંતિમય, સુખમય બને તેવા આશીર્વાદ પણ આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
આજરોજ વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા વિરાટ છઠ્ઠો વિનામૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ રાખવામાં આવ્યો છે. એમાં 151 નવ યુવાન નવદંપતીને આશીર્વાદ આપવામાં આવ્યા છે. એમનું લગ્ન જીવન સુખી રહે. વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ આજે 36 વર્ષથી આ સમૂહ લગ્ન કરે છે, પણ છેલ્લા 6 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન રાખવામાં આવે છે. એમાં દર વર્ષે 151 જેટલા નવયુગલો ત્યાં પ્રભુતામાં પગલાં પાડે છે અને આશીર્વચન લઈ અને એમનું લગ્ન જીવન સુખી જાય એવી પ્રભુને પ્રાર્થના અમે કરીએ છીએ.
તમારી જે આ ટીમ આયોજન કરે છે એની અંદર તમે કે રીતે એમનું અભિનંદન આપશો?
અમારી સમગ્ર ટીમ તન મન ધનથી વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ તન મન ધનથી તમામ લોકો મદદ કરે છે, પૈસાની પણ મદદ કરે છે, શ્રમદાન પણ કરે છે. જેના લીધે અમે આજે 36મો સમૂહ લગ્ન ધામધૂમથી ઉજવી રહ્યા છે. એ આપ લોકોના આશીર્વાદ, દાતાઓના આશીર્વાદ, તમે સમગ્ર ટીમના આશીર્વાદથી આજે અમે સમગ્ર લગ્ન પૂરું કરીએ છીએ.
ખાતે યોજાય છે અને આપની ઉપસ્થિતિની અંદર આપને નિમંત્રણ આપવામાં આવે છે, શું કહેશો તમે?
અલવા ગામ ખાતે વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ અને રાજુભાઈ અલવા તથા એમની સમગ્ર ટીમ દ્વારા જે પ્રકારે 151 જોડાઓના સમૂહ લગ્નનું આજે આયોજન કરવામાં આવ્યું, ખૂબ જ ભવ્ય મંડપ બાંધી અને એક ભવ્યતા સાથે, દિવ્યતા સાથે આ સમૂહ લગ્નનું આયોજન થયું છે અને તમામ 151 યુગલોના આશીર્વાદ આપવાનો મોકો મળ્યો છે અને એમના માતા પિતાઓ પણ એમના આંખોમાં હર્ષ આપણને જણાઈ આવે છે અને ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. અને આ માહોલની અંદર મને સહભાગી થવા માટે વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ શ્રીમાન રાજુભાઈ હલવા અને એમની ટીમે જે પ્રકારે મને આમંત્રણ આપ્યું, હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
એક પિતાની દીકરીને એક લગ્ન કરવાની અંદર તકલીફ પડતી હોય છે. આ 151 સમૂહ લગ્નની અંદર જે આટલું વિશાળ આયોજન કર્યું છે તે વિશે તમે શું કહેશો?
હું એવું ચોક્કસપણે માનું છું કે પ્રભુના આશીર્વાદ હોય તો આપણને આવા સુંદર યજ્ઞ કરવાનું તક મળતી હોય છે. ત્યારે રાજુભાઈ અને એમની ટીમ ખૂબ ભાગ્યશાળી છે કે એમને આ પ્રકારનું એક સુંદર આયોજન કરવાનો મોકો મળ્યો. ભગવાને એમને શક્તિ આપી અને મેં આજે મારા વક્તવ્યમાં પણ જણાવ્યું કે આવનારા 50 વર્ષ કરતાં પણ વધારે આ યજ્ઞ ચાલુ જ રહે એવી મેં એમને શુભેચ્છાઓ પાઠવી છે.